તો મિત્રો, સવારના હવે 10 વાગીને 6 મિનિટ થાય છે. આપણે પુષ્પા તો છે ને કે ચંદન કાપીને પૈસા આવી જશે, એટલે હવે મજૂરી કરવા, દિહાડી કમાવા માટે હું જાઉં છું કામ પર. અહીંયા ઢાંકેલી બાઇક છે આપણી પાસે, એસપી શાઇન બાઇક છે. આમ પ્યારી, કોઈ ચોરી ના જાય એટલે એને ઢાંકીને રાખવું પડે છે. આ થઈ ગયું બાઇકનું અનબોક્સિંગ છે. બાઇકની ચાવી ભૂલી ગયો એટલે લેવા ગયો પાછો ઉપર. હવે બાઇક કરે છે સ્ટાર્ટ. નૂટન કરવી પડશે પહેલાં. થઈ ગઈ નૂટન, સ્ટાર્ટ. તમે BS6ની ગાડી સ્ટાર્ટ કર્યા પછી આટલી બધી રેસ એમ જાતે કમ કરે છે, એ વસ્તુ મને ખબર નહીં પડતી. કોઈને ખબર હોય તો કહેજો. અને આ થેલામાં છે આપણા ઓર્ડર. હવે કામ પર જઈશ એટલે તમને બતાવીશ કે આમાં હું આઈટમ છે. કામ પર જતા જતા ચા પીવાનું મન છે એટલે આ ચા બી પાર્સલ કરાવી લીધી. ચા પીવા ઉપર થઈ જતું હોય. કામ પર આવી ગયા છે. આપણે કામ છે, મેં કામ કરું છું સોફાનું. અને અત્યારે આજે બને છે બેડની પાછળની કુશન છે. તો આગળ મેં તમને બતાવીશ કે રીતે આગળ શું કામ થાય છે તે. ભાઈ, કેમિકલ લગાવી દીધું છે. હવે આ ગાદી પ્લાય જોડે ચોટશે. ગાદી જોડે પ્લાય તો લાગી ગઈ છે. હવે આ ગાદી પર લગાવવાનું છે આ કાપડ. કેળામાં ઓજારો છે બધો. આ સ્ટેપ પર કાપડ કટિંગ થઈ ગયું છે. હવે આ ગાદી પર લગાવીશું. જો ભાઈ, ગાદી રેડી થઈ ગઈ છે. હવે મેં જઉં છું જમવા ઘરે, જમીને મળીએ. આવી ગયો છે ભાઈ જમવા ઘરે. જોઈ લઈએ હું બનાવ્યું છે. રોટલી, રીંગણા બટાકાનું શાક. ચલો હવે ખાઈ લઈએ. જમવાનું પતાવીને હવે મેં પાછો જઉં છું કામ પર. પાછા આવી ગયો છે ભાઈ કામ પર. હવે આજે પ્લાય દેખાય છે, પડી છે અને આના જેવું કરવાનું છે. આ પ્લાય કરવાની તે રેડી, આ ઊભી છે તે પણ એના પહેલાં આ કરી દીધી છે. તો ભાઈ, બીજી ગાદી રેડી. અને હવે આજે પ્લાય પડી દેખાય છે ઊભી, એનો વારો છે, તો એની ગાદી બનાવીએ. બીજી પ્લાયને પણ કેમિકલ લાગી ગયું છે. હવે કેમિકલ હુકાય એટલે એને ચોંટાડીને પછી એને બી કાપડ લગાવીશું. આ કાપડ પડ્યું છે આનું. મિત્રો, સાંજના 6 વાગીને 21 મિનિટ થાય છે. કામ આજનું પૂરું થઈ ગયું છે. હવે આ બ્લોગ કાલે પાછો કન્ટિન્યુ કરીશું. મળીએ કાલે. 10 વાગીને 41 મિનિટ થાય છે. પાછા આવી ગયા છે કામ પર. હવે આજે આને રેડી કરવાનું છે. કાલ વાળું રેડી કર્યું તો એ આવ્યું. જોઈ લો, આ બધી ગાદી રેડી થઈ ગઈ છે અને આ માણસ ગાદી લઈ જાય ફિટ કરવા માટે.
આ બધી ગાડીઓ ફિટ થશે બેડ પર. તો ફાઇનલી બધું કામ પતાવીને મેં ઘેર આવી ગયો છે. અને તમને એક વસ્તુ બતાવું કે આ જે થેલી લઈને મેં કામ પર જાઉં છું ને, આ થેલીનો કેટલો પાવર છે કે આ એક થેલીથી માણસ છે ને 10 દિવસ નોકરી કરે એટલા પૈસા મેં ખાલી 2 દિવસમાં કમાઈ લઉં છું, અર્ન કરી લઉં છું. એટલે તમે વિચારી શકો છો કે મેં 2 દિવસમાં કેટલા પૈસા કમાયા હશે. અત્યારે વાગે છે બપોરના 3 વાગીને 15 મિનિટ ને આજનો બ્લોગ અહીં પૂરો કરે છે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.